ઓલપાડના સરસગામે આવેલ સિઘ્ઘનાથ મહાદેવ મંદિરે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ યોજાયો. ઓલપાડ તાલુકાના સરસગામે આવેલ ઐતિહાસિક અને અતિ પુરાણ સિઘ્ઘનાથ મહાદેવ મંદિરે સિઘ્ઘનાથ હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞની સાલગીરી ઉત્સવ નિમિત્તે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ Siddhnath Mahadev Temple Committee, Principal Civil Court, Olpad દ્વારા વિના મૂલ્યે આયોજન કરવામાં આવ્યું હતું. સિઘ્ઘનાથ મહાદેવ મંદિર ખાતે સવારથી જ ત્યાસી જેટલા ભૂદેવોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર દ્વારા યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં એકસો ત્રેસઠ જેટલા દંપતીઓએ યજ્ઞમાં ભાગ લઈ વિવિધ પૂજા અર્ચના કરવામાં આવી હતી. તેમજ સિઘ્ઘનાથ મહાદેવ મંદિરે આરતી તેમજ શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
નામ વિષ્ણુભાઈ પી પટેલ, હું રિટાયર્ડ હાઈકોર્ટ જજ છું. સુરત ખાતે બે હજાર દસથી અગિયારમાં હું પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે કામ કરેલું છે. ત્યારથી આ સિદ્ધનાથ મહાદેવના ટેમ્પલ સાથે મને આત્મીયતા છે અને એ રીતે હું જોડાયેલો છું. સિદ્ધનાથ મહાદેવ ટેમ્પલ ટ્રસ્ટ એ ઓગણીસો ને એકવીસમાં એક સિવિલ સૂટ થયેલો અને એમાં અંગ્રેજો વખતે અ, હુકમનામું થયેલું. એ હુકમનામા અન્વયે અ, ટેમ્પલ ટ્રસ્ટની એક કમિટી બનાવવામાં આવેલી છે. એમાં ઓલપાડના સિવિલ જજ છે એ ચેરમેન તરીકે છે. એમાં સરકારી વકીલ, બાર એસોસિએશનના પ્રમુખ, સુ- સુર સુરત સરસ ગામના અ, એક પ્રતિનિધિ અને પૂજારીમાંથી એક પ્રતિનિધિ, એ રીતે અ, આખું ટેમ્પલનું ટ્રસ્ટનું આયોજન કરેલું છે. અને ડિસ્ટ્રિક્ટ જજ એ હોદ્દાની રૂએ પ્રેસિડન્ટ છે. અ, અહીંયા જે કંઈ ખર્ચો કરવાનો હોય છે એ પ્રેસિડેન્ટની, એટલે કે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજની પરવાનગીથી કરવાનો હોય છે અને મંડળ એ અહીંનું જે ટ્રસ્ટી મંડળ છે એ અ, ભલામણ કરે એ પ્રમાણે એ અ, અહીંનો વહીવટ કરવાનો હોય છે. અ, આજનો એક મહત્ત્વનો દિવસ એ છે કે જ્યારે અ, આ મંદિરની સ્થાપના થઈ હશે એ વખતે અ, પ્રા- એટલે આપણે પાટોત્સવ આપણે કહીએ તો અ, દર વર્ષની ચૈત્ર વદ ત્રીજના દિવસે આ- આને પાટોત્સવ તરીકે ઉજવીએ છીએ. એમાં લઘુરુદ્ર અ, યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને આ લઘુરુદ્ર અ, નું આયોજન જે કરવામાં આવે છે એમાં જાહેર જનતાને આમંત્રણ આપવામાં આવે છે અને જે કોઈ અ, ભાઈ બહેનને અહીંયા બેસવું હોય યજ્ઞમાં એ બેસી શકે છે. અને એ રીતે આજે પણ લગભગ દોઢસોથી વધારે કપલો એ અ, યજ્ઞમાં ભાગ લીધેલો છે. અહીંના જે લોકલ પૂજારીઓ છે એ પૂજારીઓ અને અ, વર્ષોથી અહીંયા પણ કામ કરે છે એ બધા પૂજારીઓ અહીં યજ્ઞ કરાવે છે. અને આ યજ્ઞ અ, ટ્રસ્ટી દ્વારા દ્વારા જ કરવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિનું એમાં ડોનેશન લેવામાં આવતું નથી. અને સિદ્ધનાથ મહાદેવનું પણ એક વિશેષ મહત્ત્વ છે. એને એક આપણે નાનું જ્યોતિર્લિંગ પણ કહી શકીએ. ભૂતકાળમાં જ્યારે પણ આની સ્થાપના થઈ હશે એ વખતે એમ કહેવાય છે કે ભગવાન રામજી આવેલા અને એમને પણ રાવણને જે વધ થયો એનું પ્રાયશ્ચિત અથવા તો એનું બ્રહ્મહત્યાનું એનું પ્રક્ષાલન, પાપ પ્રક્ષાલન કે જે કહીએ એ પણ અહીંયા થયેલું. અહીંયા જે શિવલિંગ છે એમાંથી ગંગા પણ નીકળે છે એમ કહેવાય છે. અને શિવરાત્રિના દિવસે અને આવા કોઈ વિશેષ દિવસ હોય એ વખતે લોકોને એનું પેલું અનુભવ પણ થાય છે. આ રીતે લોકોમાં ભગવાનની શ્રદ્ધા વધે એટલા માટે આ યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. અને હું માનું છું ત્યાં સુધી આજુબાજુના અને સુરત જિલ્લાના દરેક વ્યક્તિ સિદ્ધનાથ મહાદેવની આસ્થા છે જ. બધા બધા લોકો એમને આદરથી અને પૂજ્ય ભાવથી એનું પૂજન પણ કરે છે.
હું Jatin Kumar Balwantbhai Patel, advocate and notary. અત્યારે અત્યારે હું ઓલપાડ વકીલ મંડળનો પ્રમુખ છું અને અમે આ વર્ષોથી સિઘ્ઘનાથ મહાદેવ મંદિર કોર્ટના હસ્તક હોય એટલે અમે અહીંયા કોર્ટ થ્રુ સિઘ્ઘનાથ મહાદેવ મંદિરે આજે લઘુ યજ્ઞનું આયોજન થયું હતું અને એમાં દોઢસોથી વધારે ચોરાએ પાટલે બેઠા હતા અને આડત્રીસ જેટલા બ્રાહ્મણોએ પૂજા વિધિ કરાવી છે, યજ્ઞ કરાવ્યો છે અને આ યજ્ઞનું બહુ ઘણું મહત્ત્વ છે. ઘણા ઋષિમુનિઓ અહીંયા યજ્ઞ કર્યા છે, એનું એટલું ફળ અહીંયા મળે છે. અહીંયા માગસર સુદ અગિયારસ દિવસે જાત્રા ભરાય છે અને શ્રાવણ મહિનામાં ઘણા બધા દૂર દૂરથી ભક્તો અહીંયા દર્શન માટે આવે છે.